નવસારી મહાનગરપાલિકાએ શહેરમાં આવેલ જર્જરિત શોપિંગ સેન્ટરને લઈને મોટું પગલું લીધું. પાલિકા કચેરીની બાજુમાં આવેલા શોપિંગ સેન્ટરની ત્રણસો સાડત્રીસ દુકાનોને તાત્કાલિક ખાલી કરવાનો આદેશ. વડોદરા આણંદ વચ્ચે ગંભીરા પુલ અકસ્માત બાદ રાજ્ય સરકારે જર્જરિત માળખાઓને લઈ અને સતર્ક વલણ અપનાવ્યું છે, જે અંતર્ગત નવસારી મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગના કર્મચારીઓએ શોપિંગ સેન્ટરના વેપારીઓને માત્ર ત્રણ કલાકમાં દુકાનો ખાલી કરવાની મૌખિક સૂચનાઓ આપી દીધી છે. છેલ્લા ચાલીસ વર્ષથી આ શોપિંગ સેન્ટરમાં વેપાર કરતા દુકાનદારો આ નિર્ણયથી ચિંતિત બન્યા છે. તેમણે મોટી સંખ્યામાં પાલિકા કમિશનર સમક્ષ રજૂઆત કરી હતી. પાલિકા દ્વારા બંધ દુકાનોને સીલ કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવનાર છે. આ શોપિંગ સેન્ટર છેલ્લા ઘણા વર્ષોથી જર્જરિત સ્થિતિમાં છે. માનવ સર્જિત કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે પાલિકા તંત્ર દ્વારા આ નિર્ણાયક પગલું લેવામાં આવ્યું છે.
આજ રોજ મહાનગરપાલિકાની એસ્ટેટ ટીમ અને ફાયર ટીમ દ્વારા કોર્પોરેશન વિસ્તારમાં જે જર્જરિત શોપિંગ કોમ્પ્લેક્સ છે, જે ઘણા સમયથી આ જર્જરિત સંબંધી નોટિસ પણ શોપિંગ કોમ્પ્લેક્સને આપવામાં આવી હતી, એના ભાગરૂપે અતિ જર્જરિત ભાગ છે તે એની દુકાનોને બંધ કરાવવાની અને સીલ કરવાની કાર્યવાહી ટીમ દ્વારા કરવામાં આવી હતી. જે બાબતે શોપિંગના વેપારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી.
રીડેવલપમેન્ટને લઈને શું પ્લાન છે?
રીડેવલપમેન્ટ સ્ટ્રક્ચર, ત્રણે ત્રણ જે શોપિંગ સેન્ટરમાં ત્રણ બિલ્ડિંગ છે, ત્રણે ત્રણ બિલ્ડિંગનો પ્રોપર સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટના આધારે ભવિષ્યમાં અમુક સમય પછી નવું શોપિંગ કોમ્પ્લેક્સનું રીડેવલપમેન્ટ થાય એનું આયોજન કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે, પરંતુ એ લાંબા ગાળાની પ્રક્રિયા છે.
આજે રજૂઆત કરી છે એ મામલે શું સમાધાન કરી વલણ કે
સમાધાનકારી વલણ તરીકે તો નહીં, પરંતુ જે દેખીતી રીતે જર્જરિત બિલ્ડિંગ છે શોપિંગ સેન્ટરની, કાલે મારા અને વસાવા સાહેબ દ્વારા પણ વિઝિટ કરવામાં આવી હતી. અમુક અમુક પોર્શન શોપિંગ કોમ્પ્લેક્સનો જર્જરિત હાલતમાં છે, તો સલામતીના ભાગરૂપે, ગ્રાહકોની અને વેપારીની સલામતીના ભાગરૂપે એ જગ્યાની મિલકતો, વેપારીની દુકાનો તાત્કાલિક ધોરણે બંધ કરવાની સૂચના આપવામાં આવી છે.
નગરપાલિકાના દુકાનમાં જે બધું શોપિંગ સેન્ટરમાં સીલ મારવા માટે આવેલા હતા, અમે હમણાં અહીંયા સાહેબને રજૂઆત કરી છે કે તમે કોઈપણ વૈકલ્પિક જગ્યા આપી નથી અને તાત્કાલિક એ દુકાન તમે ખાલી કરવાનું જણાવ્યું છે, તે બિલકુલ અમારા માટે બહુ નુકસાનકારક છે અને ઘણા બધા લોકો કામ કરે છે, એ બધાનું કંઈ રોજીરોટીનો બી સવાલ છે એની અંદર. એટલે સાહેબને રજૂઆત કરી છે કે જે દુકાનો વધારે પડતી જર્જરિત છે તે અમે જાતે રિપેરિંગ કરાવી લેશું, એટલે હમણાં એને સીલ ન મારો અને અમને કોઈ પણ જાતનું માર્ગદર્શન આપો જેથી કરીને અમે રિપેરિંગ કરીને આગળનું કામ ચલાવી શકીએ.